રાજ્ય સરકારના કર્મચારીઓ દ્વારા પોતાની પડતર માગણી માટે થઈને અગાઉ અનેક વખત રેલી, ધરણા, કાળી પટ્ટી, કાળા કપડાં પહેરી વિરોધ પ્રદર્શન કર્યો છે. આજે પણ રાજ્ય સરકારના કર્મચારીઓ દ્વારા જૂની પેન્શન સ્કીમને લઈને ઓફિસમાં કાળી પટ્ટી ધારણ કરી સરકાર વિરુદ્ધ વિરોધ દર્શાવવામાં આવ્યો હતો.
રાજ્ય સરકારના કર્મચારીઓ દ્વારા હવે અનોખી રીતે વિરોધ પ્રદર્શન દર્શાવવામાં આવ્યું છે. ઓલ્ડ પેન્શન સ્કીમને લઈને તે લોકો વિરોધ દર્શાવી રહ્યા છે. ઘણા સમયથી તેમની જે પડતર માંગણીઓ છે તે સરકાર દ્વારા સ્વીકારવામાં નથી આવતી. જેવી ઓલ્ડ પેન્શન સ્કીમ છે તેને લાગુ કરવા માટે, તેને યથાવત રાખવા માટેની જે જદ્દોજહેદ સરકારી જે કર્મચારીઓ છે તે કરી રહ્યા છે, ત્યારે આજરોજ કાળી પટ્ટી પહેરીને તેઓએ અનોખી રીતે વિરોધ પ્રદર્શન દર્શાવી રહ્યા છે. રાજ્ય સરકારના કર્મચારીઓ દ્વારા પોતાની માંગણી માનવા માટે થઈને અનેકો વખત રેલી એવા ધરણા પ્રદર્શન કર્યા છે, ત્યારે આજરોજ પણ પોતે પોતાના ઓફિસમાં બેસીને પટ્ટી ધારણ કરીને તેમને સરકાર સામે વિરોધ દર્શાવ્યો છે. પોતાની અનેકો વખત જે પડતર માંગણીઓને લઈને અનેકો વખત તેમને વિરોધ દર્શાવ્યો છે, આંદોલનો કર્યા છે, તેમ છતાં પણ આજ દિન સુધી તેમના જે પડતર પ્રશ્નો છે તેમનું નિરાકરણ નહીં આવ્યું. જોકે સરકાર દ્વારા પણ તેમની જે માંગણી છે, જે ઓલ્ડ પેન્શન સ્કીમને લઈને વિધાનસભાના ઇલેક્શન વખતે તેમને આશ્વાસન આપવામાં આવ્યું હતું કે વહેલી તકે તેમનું આ જે સમસ્યા છે, જે તેમની માંગણી છે તે સ્વીકારવામાં આવશે, પણ તેમ છતાં પણ માંગણી આજ દિન સુધી સ્વીકારવામાં નથી આવતી. આવનારા સમય વિધાનસભા લોકસભાનો હોવાના કારણે ફરી એક વખત આ જે મુદ્દો છે તેને વેગ પકડ્યો છે અને કર્મચારીઓએ સરકાર વિરુદ્ધ બાયો ચડાવી છે. હવે કેટલી વહેલી તકે જે સરકારી કર્મચારીઓ છે ઓલ્ડ પેન્શન સ્કીમને લઈને જે એમની જે પડતર માંગણીઓ છે તે કેટલી વહેલી તકે સરકારને તે સ્વીકારે છે તે જોવાનું રહેશે. કેમેરામેન નિલેશ વસેકર સાથે સત્યમ વાસ્કર, G One News, Vadodara.